નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં આપણે શિવજીની લિંગ સ્વરૂપે ઉત્પત્તિની કથા અને લિંગાષ્ટકના ગુજરાતી અનુવાદ વિશે વાત કરીશું. શિવ પુરાણમાં જણાવાયું છે કે જ્યારે બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાન પોતપોતાને અન્ય દેવો કરતાં મહાન છે તેવું સાબિત કરવા માટે તૈયાર થયા, એટલે તે પહેલાં જ ભગવાન શિવ એક વિશાળ દિવ્ય પ્રકાશયુક્ત સ્તંભ તરીકે તેમની સમક્ષ પ્રગટ્યા. બ્રહ્માજી અને વિષ્ણુએ આ દિવ્ય પ્રકાશિત સ્તંભનો છેડો શોધી લાવવા સ્પર્ધા કરી અને નક્કી કર્યું કે આપણા બેમાંથી જે આ દિવ્ય પ્રકાશિત સ્તંભનો છેડો શોધી લાવે તે સૌથી મહાન દેવ. બ્રહ્માજી સ્તંભની ઉપર તરફ ગયા અને વિષ્ણુજી સ્તંભની નીચે તરફ છેડો શોધવા નીકળી પડ્યા. પણ બંને દેવો પૈકી કોઈ દેવ આ દિવ્ય પ્રકાશિત સ્તંભનો અંતિમ છેડો શોધવામાં સફળ ન થયા. વિષ્ણુ ભગવાને સ્વીકાર કરી લીધું કે પોતે સ્તંભનો છેડો શોધી શક્યા નથી, પણ બ્રહ્માજીએ જૂઠું બોલી જણાવ્યું કે તેમણે સ્તંભનો છેડો શોધી લીધો છે. આ માટે તેમણે કેવડાને ખોટો સાક્ષી પણ બનાવ્યો. તેમના આ જૂઠાણાથી ભગવાન શિવજી ગુસ્સે થયા અને આકાશવાણી થઈ કે હું શિવલિંગ છું, નથી મારી કોઈ શરૂઆત કે નથી મારો કોઈ અંત. આમ બોલતા શિવજી પ્રગટ થયા અને શિવજીએ ભૈરવને ઉત્પન્ન કરી આદેશ આપ્યો કે બ્રહ્માજીના 5 મસ્તકોમાંથી એક મસ્તકને કાપી નાખો અને આજથી બ્રહ્માજીને મનુષ્યો પૂજશે પણ નહીં. શિવજીએ ભગવાન વિષ્ણુને તેમની પ્રમાણિકતા અને સત્યપાલન બદલ બિરદાવ્યા અને જગતમાં સર્વત્ર પૂજનીય દેવ જાહેર કર્યા. બ્રહ્માજી અને વિષ્ણુએ શિવજીની ત્યાં પૂજા કરી અને આ દિવસ એ જ શિવરાત્રિ. ભગવાન શિવજીએ શિવલિંગ રૂપ ધારણ કર્યું અને તેની સૌપ્રથમ પૂજા વિષ્ણુજી અને બ્રહ્માજીએ કરી હતી. મિત્રો, શિવલિંગ કે જે લિંગ, પાર્થિવલિંગ, લિંગમ કે શિવલિંગમ પણ કહેવાય છે, જે ભગવાન શિવજીનું પ્રતિમા વિનાનું જ ચિહ્ન છે. તે કુદરતી રીતે સ્વયંભૂ અને મોટાભાગે શિવ મંદિરોમાં સ્થાપિત હોય છે. શિવલિંગ સામાન્ય રીતે ગોળાકાર હોય છે. તે જેના પર ઊભેલું દેખાય છે તેને પીઠ કહેવામાં આવે છે. શિવલિંગ શબ્દ બે શબ્દો વડે બનેલો છે, શિવ અને લિંગ, જેમાં શિવ એટલે કલ્યાણકારી અને લિંગ એટલે સર્જન. શિવલિંગના બે પ્રકારો છે. પહેલો પ્રકાર છે જ્યોતિર્લિંગ અને બીજો છે પારદ શિવલિંગ. જ્યોતિર્લિંગને સમગ્ર બ્રહ્માંડનું પ્રતીક માનવામાં આવે છે. જ્યોતિર્લિંગની ઉત્પત્તિ અંગે ઘણી બધી કથાઓ પ્રચલિત છે. કહેવામાં આવે છે કે મન, ચિત્ત, બ્રહ્મ, માયા, જીવ, બુદ્ધિ, આકાશ, વાયુ, અગ્નિ, પાણી અને પૃથ્વી આ તત્વો વડે શિવલિંગનું નિર્માણ થયું.
શૂન્ય, આકાશ, અનંત, બ્રહ્માંડ અને નિરાકાર પરમપુરુષનું પ્રતીક હોવાથી તેને શિવલિંગ કહેવાયું. સ્કંદ પુરાણમાં કહેવાયું છે કે આકાશ સ્વયં લિંગ છે અને ધરતી તેની પીઠ એટલે કે આધાર છે અને બધું અનંત શૂન્યમાંથી ઉત્પન્ન થઈ તેમાં જ બધું લય થવાને કારણે તેને શિવલિંગ કહેવાયું. શિવપુરાણમાં શિવને સંસારની ઉત્પત્તિનું કારણ અને પરબ્રહ્મ કહ્યા છે. મિત્રો, શિવલિંગ વિશે જેટલી વાતો કરીએ એટલી ઓછી છે, માટે આવો આપ સૌ ધર્મપ્રેમી સનાતની મિત્રોને સંભળાવું લિંગાષ્ટકનો ગુજરાતી ભાષામાં અનુવાદ. જે બ્રહ્મા, વિષ્ણુ અને સર્વદેવોના ઈષ્ટદેવ છે, જે પરમ પવિત્ર, નિર્મલ તથા સર્વ જીવોની મનોકામનાઓ પૂર્ણ કરનાર છે, જે શિવલિંગ સ્વરૂપે ચરાચર જગતમાં સ્થાપિત થયા છે, જે સંસારને સંહારનાર છે અને જે જન્મ મૃત્યુના દુઃખોનો વિનાશ કરે છે, એવા લિંગરૂપ ભગવાન સદાશિવને નિત્ય નિરંતર પ્રણામ છે. જે ભગવાન સદાશિવના લિંગરૂપનું ઋષિઓ અને દેવતાઓ દ્વારા પૂજન થાય છે, જે કામનો વિનાશ કરે છે, જે દયા એટલે કે કરુણાના સાગર છે, જેમણે રાવણના અહંકારનો વિનાશ કર્યો હતો, એવા લિંગરૂપ ભગવાન સદાશિવને નિત્ય નિરંતર પ્રણામ છે. જેમનું લિંગ સ્વરૂપ સુગંધિત અત્તરોથી લેપિત છે, જે બુદ્ધિથી આત્મજ્ઞાનની વૃદ્ધિ થવાનું કારણ છે, જે સિદ્ધ મુનિઓ, દેવતાઓ અને દાનવો એ સર્વ દ્વારા પૂજાય છે, એવા લિંગરૂપ ભગવાન સદાશિવને નિત્ય નિરંતર પ્રણામ છે. જે લિંગ સ્વરૂપ સોના અને રત્નજડિત આભૂષણોથી સુસજ્જ છે, જે ચારે બાજુથી સર્પથી ઘેરાયેલ છે અને જેમણે માતા સતીના પિતા દક્ષના યજ્ઞનો વિનાશ કર્યો હતો, એવા લિંગરૂપ ભગવાન સદાશિવને નિત્ય નિરંતર પ્રણામ છે. જે લિંગ સ્વરૂપ કંકુ અને ચંદનથી લેપાયેલ છે, જે સુંદર કમળોના હારથી શોભાયમાન છે તથા જે સંચિત પાપ કર્મોનો વિનાશક છે, એવા લિંગરૂપ ભગવાન સદાશિવને નિત્ય નિરંતર પ્રણામ છે. જે લિંગ સ્વરૂપ દેવગણો દ્વારા પૂર્ણ શ્રદ્ધાથી અને ભક્તિભાવથી પૂજાય છે, જે હજારો સૂર્ય સમાન તેજસ્વી છે, એવા લિંગરૂપ ભગવાન સદાશિવને નિત્ય નિરંતર પ્રણામ છે. જે લિંગ સ્વરૂપ પુષ્પના અષ્ટદલના મધ્યમાં બિરાજમાન છે, જે સૃષ્ટિની સર્વ ઘટનાઓના રચયિતા છે અને જે 8 પ્રકારની દરિદ્રતા હરનાર છે, એવા લિંગરૂપ ભગવાન સદાશિવને નિત્ય નિરંતર પ્રણામ છે.
જે લિંગ સ્વરૂપ દેવતાઓ ગુરુજનો દ્વારા પૂજિત છે, જેની પૂજા દેવતાઓના દિવ્ય બગીચાઓના ફૂલોથી થાય છે, જે પરબ્રહ્મરૂપ છે, જે અનાદિ આદિ અંત વિનાના છે, એવા લિંગરૂપ ભગવાન સદાશિવને નિત્ય નિરંતર પ્રણામ છે. જે કોઈ શિવજી કે શિવલિંગ પાસે બેસી આ લિંગાષ્ટકનો શ્રદ્ધા સહિત પાઠ કરે છે તેને શિવલોક પ્રાપ્ત થાય છે અને ભગવાન સદાશિવ ભોલેનાથ તેની સર્વ મનોકામનાઓ પૂર્ણ કરે છે. બોલો હર હર મહાદેવ.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.